એક તરફ નવરાત્રિના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, બીજી તરફ વરસાદની એન્ટ્રીને લઈને ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. તો પછી ડભોઈના બજારોમાં મા અંબેની મૂર્તિનું વેચાણ કરતા વેપારીઓ પણ અવઢવમાં આવી ગયા છે અને જણાવી રહ્યા છે કે આ વર્ષે મૂર્તિના વેચાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વર્ષે અનિયમિત વરસાદને કારણે મૂર્તિઓનું વેચાણ ધાર્યા કરતાં ઘણું ઓછું થયું છે, જેની સીધી અસર વેપારીઓના ધંધા પર પડી છે. વેચાણમાં 30%નો ઘટાડો ડભોઈ અને આસપાસના તાલુકાઓમાં જોવા મળી રહ્યો છે. દર વર્ષે મોટી સંખ્યામાં લોકો માતાજીની મૂર્તિઓ ખરીદવા માટે આવતા હોય છે, પરંતુ આ વર્ષે સતત વરસાદ અને વાતાવરણની અનિશ્ચિતતાને કારણે ગરબા આયોજકો અને વ્યક્તિગત ખરીદદારોની સંખ્યામાં 30% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. વેપારીઓ જણાવે છે કે સામાન્ય રીતે આ સમયગાળામાં ગરબા મંડળો અને ઘરમાં સ્થાપના માટે મૂર્તિઓની ખરીદી પૂરજોશમાં ચાલતી હોય છે. નવરાત્રી દરમિયાન મા અંબેની મૂર્તિઓ ગરબા પંડાલોમાં સ્થાપિત કરવામાં આવે છે અને ભક્તો દ્વારા આરતી તેમજ પૂજાનું આયોજન થાય છે, પરંતુ વરસાદને કારણે મૂર્તિઓ બનાવતા અને તેનું વેચાણ કરતા વેપારીઓ માટે આ સિઝન નબળી સાબિત થઈ રહી છે. ગરબાના આયોજન પર પણ વરસાદનું જોખમ તોળાઈ રહ્યું છે, જેને કારણે ઘણા આયોજકો મૂર્તિ ખરીદવામાં ઉતાવળ કરતા નથી. જો આ જ પરિસ્થિતિ ચાલુ રહેશે તો વેપારીઓને મોટું નુકસાન થવાની ભીતિ છે.